દસમા સ્કંદની લીલા એ નિરોધ લીલા છે. અને નિરોધ શબ્દનો અર્થ થાય પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ આસક્તિ નિરોધ. આ બધી જ લીલાઓ કરીને પ્રભુ કરશે શું? કે વ્રજ ભક્તોની ભીતર જે પ્રપંચ છે, પ્રપંચ શાસ્ત્રોમાં કોને કહેવાય? અહમતા મમતા જે માયા છે એને જ પ્રપંચ કહેવાય, કે જેનાથી બધો પ્રપંચ ઉભો થાય છે. પ્રપંચ એટલે કૂથળી નહીં, પ્રપંચ એટલે સંસાર, માયા, અવિદ્યા. એટલે પ્રભુ આ પ્રત્યેક લીલા કરી વ્રજભક્તોની ભીતર રહેલા પ્રપંચનો નાશ કરશે અને સ્વયંમાં આસક્તિ કરશે. તો થયું કે અહીંયા તો જુદા જુદા પ્રકારના ભક્તો છે, બધાનો નિરોધ સિદ્ધ કેમ થાય? એક જ પ્રકારના હોય તો એક રીતે ક્રિયા કરીએ તો થઈ જાય. અને એટલે જ પ્રભુ અહીંયા ભક્તોને નહીં બદલે, પોતે લીલા વિવિધ પ્રકારની કરશે. તામસ લીલા, રાજસ લીલા, સાત્વિક લીલા. તામસ લીલા કરે એટલે તામસ ભક્તોને એમ થાય તો અમારા જેવો ઠાકોરજી છે, એનું મન પરોવાઈ જાય, પોતાના પણ લાગે. રાજસ લીલા કરે તો ભક્તોને એમ થાય તો અમારા જેવો ઠાકોરજી છે. સ્વભાવ સન્યથા ભાવો નવૈ શક્ય કથમ ચન અતસ ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. મહાપ્રભુજી સુબોધિનીમાં આજ્ઞા કરે છે, જીવનો સ્વભાવ બદલી શકતો નથી. આપણા કોઈનામાં એ સામર્થ્ય નથી કે આપણે આપણો સ્વભાવ બદલી શકીએ. બધા સ્વભાવને વશ છીએ, પ્રકૃતિને આધીન છીએ. કારણ કે જે અભિવ્યક્ત થાય છે એ જ સ્વભાવ નથી હોતો. આપણે જેમાં કોઈ ક્રોધ કર્યો, લોભ કર્યો, ઈર્ષા કરી, એને નેચરમાં, પણ એ પેદા ક્યાંથી થાય છે? ગીતાજીમાં કહ્યું ને અર્જુને કે માણસ જાણે છે છતાં પાપ કેમ કરે છે? અને ત્યારે ભગવાન ઉત્તર આપતા કહે છે, કામ એષ ક્રોધ એષ રજો ગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. આ ભીતર રહેલો રજોગુણ એ જ કામ ક્રોધનું કારણ છે. એટલે કે તમારી નેચરલ, એટલે કેમ કહું, જે સોફ્ટવેર છે એમાં તમોગુણ પ્રધાન છે, રજોગુણ પ્રધાન છે કે સત્વગુણ પ્રધાન છે. અને જે પ્રકૃતિના ગુણ પ્રધાન તમે હશો એવા જ અભિવ્યક્ત થશો. એટલે એ પ્રકૃતિની વિશુદ્ધિ ન થાય, તામસમાંથી રાજસ, રાજસમાંથી સાત્વિક, સાત્વિક નિર્ગુણ તરફ ન જાય, ત્યાં સુધી સ્વભાવને બદલવો કઠિન છે. આપણે સ્વભાવને વશ છીએ, સ્વભાવ આપણને વશ નથી. તો ઠાકોરજી શું કરશે? આ ત્રણેય પ્રકારની લીલા કરશે, તામસ, રાજસ, સાત્વિક. આપણે મંગલાચરણમાં બોલીએ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ તથા ષડભી વિરાજતે યૌસૌ પંચધા હૃદય મમ. આ એક શ્લોક મંગલાચરણનું તમે બોલો છો ત્યારે આખા દસમ સ્કંદનું સ્મરણ કરો છો.
આ શ્લોક સુબોધનીજીનો છે, સુબોધનીજીની કારિકા છે, અને આ એક શ્લોકમાં આખું દસમ સ્કંદ આવી જાય. પ્રકરણ વિભાગ છે એમાં પહેલું ચતુર્વિશ્ચ, એમાં શું બોલ્યો છો? ચતુર્વિશ્ચ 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 ત્રિભિસ તથા અને ષડભી પંચધા, પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજો. એટલે પાંચ પ્રકરણ દસમ સ્કંદના. ચતુર્ભિશ્ચ એટલે પહેલું ચાર, એટલે ચાર અધ્યાયનું જન્મ પ્રકરણ કહેવાય. બીજું ચતુર્ભિશ્ચ એ તામસ પ્રકરણ, ત્રીજું ચતુર્ભિશ્ચ એ રાજસ પ્રકરણ, ચોથું ષડભી કયું ત્રિભી એ સાત્વિક પ્રકરણ, અને ષડભી એટલે ગુણ પ્રકરણ. આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજ. હમણાં બહુ વિસ્તારમાં નહીં કરું, પણ પ્રભુ ત્રણ પ્રકારની લીલા ત્યાં કરશે દસમ સ્કંદમાં, અને ત્રણેય પ્રકારના જીવોનો નિરોધ કરશે. આગળ જેમ જેમ કથા ચાલશે એમ ચર્ચા કરીશું. નંદ મહોત્સવનો આનંદ કરી રહ્યા છે વ્રજવાસીઓ. અનેક પ્રકારના વૈદિક વિધાનો થાય છે, મહાદેવજી પધારે છે, ઢાઢી ઢાઢણ આવે છે, લક્ષ્મીજી પોતે પધારે છે. અને કહ્યું કે જ્યારે પ્રભુ પધાર્યા ત્યારે સ્વયં લક્ષ્મીજી આવીને નિવાસ કરી લીધો. અનેક પ્રકારથી નંદ મહોત્સવ ઉજવાતા. નંદ બાબાને યાદ આવ્યું કે કંસને વાર્ષિક કર આપવાનું તો ભૂલી જ ગયા. લાવ મથુરા જાઉં, વધાઈ પણ આપી દઉં કે મારે ત્યાં બાળક થયું છે, અને વાર્ષિક કર પણ આપી દઉં. અને આમ વિચાર કરી નંદ બાબા ચાલ્યા મથુરા. આવ્યા મથુરા, કંસને મળ્યા, વધાઈ આપી, વસુદેવજીને મળ્યા. અહીંયા બધા ગોપોને કહ્યું કે તમે વ્રજને સાચવો, ગોકુલને ધ્યાન રાખજો અને હું જઈને આવું છું. વસુદેવજીને મળ્યા ત્યારે વસુદેવજીએ કહ્યું કે આ રીતે આપ અહીંયા એકલા વ્રજને મૂકીને આવ્યા, ઠીક નથી કર્યું. મને ડર છે કે કંઈક ઉત્પાત વ્રજમાં થશે, તમે પાછા જાઓ. અને જ્યારે વસુદેવજી આમ કહ્યું ત્યારે નંદ બાબા પાછા નીકળ્યા, પણ અહીંયા વ્રજમાં કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. અને સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, કંસે મોકલેલી ગોરા પૂતના વ્રજમાં આવી છે. ઘણીવાર લોકોને એવું થાય કે વ્રજના ધામમાં ઠાકોરજીની સેવામાં આવો ઉદ્વેગ કેમ, આવો ક્લેશ કેમ? પણ જ્યાં જ્યાં પ્રભુ બિરાજતા હોય ત્યારે ક્યારેક ને ક્યારેક આવા અસુરો પ્રવેશ કરતા હોય. અને આ લોકોને વ્યક્તિ ન માનતા, આ બધી વૃત્તિઓ છે જે ક્યાંક ને ક્યાંક આપણા મનરૂપી વૃંદાવનમાં પ્રવેશ કરતી હોય છે. પણ એનું નિવારણ પણ આપણાથી નહીં થાય, ઠાકોરજી જ કરશે. પ્રભુને લાયક પણ પ્રભુ જ બનાવશે. અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. સુંદરીનું રૂપ લઈને આવી. વિચાર કરે કે બધા બાળકોને ક્યાં ગોતવા જવું કે કોણ શત્રુ કંસનો. સ્તન પર વિષ લગાવીને આવી, જે બાળક મળે એટલે સ્તનપાન કરાવે અને વિષપાન કરાવીને એના પ્રાણોને ખેંચી લે.
બાલઘાતીની છે. બાળકોને મારતી મારતી વ્રજમાં પરિભ્રમણ કરવા લાગી. સમાચાર મળ્યા કે નંદ બાબાને ત્યાં પણ બાળક થયું છે. આવી દ્વાર પર અવિદ્યા સુંદરીનું રૂપ લઈને આવી. અને એટલા માટે અવિદ્યાથી સાવધાન રહેવું. કોઈ ખરાબ હોય, ચોખ્ખા દેખાય, એનો ખતરો નથી, પણ સારા બનીને ખરાબ લોકો પ્રવેશે ને એ વધારે ખતરનાક છે. રાવણ હોય સમાજમાં એનો કોઈ વાંધો નથી, કારણ કે બધા છતાં છે. ડર તો મંથરાઓનો હોય છે, કારણ કે ઘરમાં જ કોઈ ને કોઈ રૂપે પ્રવેશેલી હોય છે અને ક્યારે પોતાની વૃત્તિઓ પ્રવેશાઈ જાય અને દુર્વિચાર આપી જાય, ખતરો તો એનો છે. માણસ ઓળખી તો એને નથી શકતો. જે સીધો ખરાબ વ્યક્તિ છે, વિરોધી છે, દ્વેષી છે, દુશ્મન છે, એ તો આંખથી દેખાઈ જાય, એના ખતરા ન હોય, એનાથી તો સાવધાન રહી શકાય. પણ સ્વજન બનીને જે બગાડવા આવે ને, ખતરા તો એનાથી હોય છે. સાવધાન એનાથી રહેવાનું. એ કોઈ પણ વેશમાં હોય. અત્યારના સમયમાં અપશબ્દો બોલતા બોલતા લોકો છેતરવા નહીં આવે, શ્લોકો ગાતા ગાતા જ છેતરવા આવશે. અને એટલા માટે આપણે જ આપણી જાતને, આપણી ભક્તિને, આપણી શ્રદ્ધાને, આપણા અધ્યાત્મને એક પથ ઉપર પકડી રાખવું બહુ જરૂરી છે. જો ભટક્યા તો લોકો તમને ભટકાવી દેશે. ઊંડાણ મહત્વનું છે વૈષ્ણવો, વિસ્તાર નહીં. ઘણીવાર લોકો ભક્તિના અધ્યાત્મના એટલા વિસ્તાર, અહીંયા જઈ એવું, અહીંયા કરી લઉં, આ પણ લઈ લઉં, પેલું લઈ લઉં, અને હવે તો ફેસબુક ને ઇન્સ્ટા પર જોઈ જોઈને હું આ મંદિરનું બહુ છે એટલે પાછો ત્યાં દોડે, પછી કે આ મંદિરનું બહુ છે, પછી કે ત્યાં દોડે. અને એટલા માટે ગ્રંથો વાંચો. ઇન્સ્ટા અને ફેસબુક મનોરંજન માટે બરાબર છે, એને કારણે ક્યારે પણ પોતાની ભક્તિમાં પરિવર્તન નહીં કરવું, પોતાના સેવાક્રમમાં પરિવર્તન નહીં કરવું, પોતાની શ્રદ્ધાને વિખેરીને હશે. દુનિયામાં બધા મહાન છે, પણ મારા શ્રીનાથજી કરતા કોણ મોટું છે જે મને માથે પધરાવી? એનાથી વધારે મને કોણ આપી દેવાનું છે? મારા મહાપ્રભુજી કરતા શિરમોર કોણ છે? પોતાની શ્રદ્ધા ઉપર ગૌરવ નહીં હોય ને તો સમાજ તમારી શ્રદ્ધાથી તમને ભટકાવી દેશે. તમે જે નિષ્ઠા રાખી છે, શ્રદ્ધા રાખી છે, એના પર ગૌરવ રાખતા શીખો કે દુનિયા ગમે તેટલું આપી દે, પણ મારે જોઈએ છે આના હાથે. ભલે એક કણિકા આપે, પણ એ કણિકા મારે શ્રીનાથજીના હાથે જોઈએ છે. આ નિષ્ઠા જ્યારે જાગશે ને તો ઠાકોરજી આપેલા પેલા અનાજના દાણા પણ રત્નો બની જશે. પેલી ફલવાળી બાઈનો પ્રસંગ આવે છે ને કે ઠાકોરજી અનાજના દાણા આપ્યા, ઘરે જઈને જોયું તો રત્નો બની ગયા. આ શ્રદ્ધા ચમત્કાર કરે છે. અને એટલા માટે મોટો ભગવાન ક્યાં મળશે એના માટે ભટકો નહીં. તમારે શ્રદ્ધાને મોટી કરો, તમારો લાલન પણ મોટી કૃપા કરશે. આ નાનકડા લાલન બિરાજે છે ને એ મોટા જ છે, પણ આપણે તો સાઈઝ અહીંયા આટલા મોટા ભગવાન, અહીંયા આટલી મોટી સાઈઝ, અહીંયા તો ભગવાનની સાઈઝથી કૃપા મોટી થાય એવું નથી હોતું.
વિવેક રાખવાની જરૂર છે. ક્યાંક આપણી શ્રદ્ધાનો કોઈ દુરુપયોગ અથવા ભટકીને જાય આપણી શ્રદ્ધા, એને દિશા રહે એ બહુ જ જરૂરી છે. એનું ઊંડાણ વધારવાની જરૂર છે. પૂતના અવિદ્યા રૂપે આવી. મહાપ્રભુજી કહે અવિદ્યા પૂતના, આ પૂતના છે ને અવિદ્યા છે, અને એના 5 પર્વ છે: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. જ્યાં સુધી આ 5 અધ્યાસ છે ત્યાં સુધી રાસનો અધિકાર નથી મળતો. તો અધ્યાસથી જીવ મુક્ત કઈ રીતે થાય? તો કે જીવ તો ન થઈ શકે તો ભગવાન મુક્ત કરશે. એટલે કે આ એક એક અસુરો આવશે ને, એ અસુરો નથી, ભક્તોની અંદર રહેલી આસુરી વૃત્તિઓ છે. અને ભગવાન અસુરોને નહીં મારે, આ આસુરી વૃત્તિઓને મારશે. અને તમારે પણ કથા સાંભળતા હો ત્યારે એમ નહીં સમજવું કે વ્રજમાં પૂતના મરી. સાંભળો પૂતના મરી તો તમારે ભાવ એ કરો કે મારા હૃદયમાં રહેલા વ્રજમાં આવેલી અવિદ્યાનો ભગવાને નાશ કરી દીધો. ધેનુકાસુર મર્યો જ્યારે એમ કથામાં સાંભળો ત્યારે મનમાં ભાવ મારો દેહાધ્યાસ ગયો. આ કથા રૂપી કૃષ્ણએ મારો દેહાધ્યાસ સમાપ્ત કરી દીધો. ઇન્દ્રિ કાલીય નાગનું દમન કર્યું, ભાવ એ કર્યો મારી ઇન્દ્રિયોનું દમન કરનારા મારા ઠાકોરજી છે. કથાના પ્રસંગોને પોતાના જીવન જોડે આત્મસાત કરીને કથા સાંભળવી. 5 અધ્યાય: દેહાધ્યાસ, દેહને જ સર્વોપરી જાણવું; ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોની લાલસામાં; અંતઃકરણાધ્યાસ, પ્રાણાધ્યાસ, સ્વરૂપ વિસ્મૃતિ. અત્યારે વિસ્તાર નથી કરતો, આ 5 અધ્યાસો છે. અને પ્રભુ એક એક અસુરોને મારી વ્રજભક્તોના આ અધ્યાસોને દૂર કરે છે. અહીંયા પૂતનાએ પ્રવેશ કર્યો. ચોકમાં યશોદાજી લાલનને ગોદમાં લઈને બિરાજેલા છે અને પ્રભુ ગોદમાં પડેલા છે. ખબર પડી કે પૂતના આવે છે એટલે ઠાકોરજી આંખો બંધ કરી લીધી. ઘણા ઘણા અર્થો એના કરે. એક અર્થ એમ કર્યો, આ બાલ ઘાતીની છે, આનું મુખ જોવા જેવું નથી. ઘણાના ચહેરા જ જોવા જેવા નથી હોતા, કારણ કે એ જુઓ ને તોય તમને એમ થાય કે આજે કંઈક અપશુકન થશે. જો કઈ કોઈ એક ભક્તે એવું પ્રતિજ્ઞા, એવું વચન નિયમ લીધો કે રોજ સવારે મંદિરે જઈને ઠાકોરજીનું મુખ જોઈને પછી જ કામ કરવું, એટલે દિવસ સારો જાય. અઠવાડિયું ગયો તો 8મા દિવસે ઠાકોરજી પીઠ દઈને બેઠા હતા. તો કે તમારું મુખ જોઈને મારો દિવસ સારો જાય એટલે આવું છું, આ મૂંધા થઈને કેમ બેઠા છો? ઠાકોરજી કે મારે દિવસ સુધારવો હોય કે નહીં? આ રોજ તારું જોઉં છું, મારું સુધારે છે. મૂળ વાત એ છે, ઘણા કીધું કાયમ રડતા ને રડતા જ, બધું જ હોય પણ બસ અભાવ યા અવ્યવસ્થાને કારણે કાયમ ફરિયાદો જ હોય એના ચહેરા. ઘણા કાયમ દુખી ના દુખી જ દેખાય. અને ઘણાનો ભાગ્ય એવો, ઘરમાં 4-4 ગાડી હોય પણ એને જોઈતી હોય ત્યારે ઘરમાં એકે ના હોય.
વ્યવસ્થા ભગવાને બધી આપી હોય પણ એનું ભાગ્ય જ ના હોય. પ્રભુ કે મુખ જોવા જેવું નથી. એક અર્થ એમ કર્યો, અવિદ્યા છે અને પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે. જો જ્ઞાન અવિદ્યા પર પડે તો ત્યાં જ એનો નાશ થઈ જાય, તો પૂતનાવધની લીલા ન થાય. એક અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ પુરુષોત્તમ છે અને પ્રભુ વિચાર કરે છે પુષ્ટિ પુરુષોત્તમ બનીને આવ્યો છું એટલે દોષ દર્શન નહીં કરું, ગુણ ગ્રહણ જ કરીશ. પયપાન કરાવવું એ ગુણ છે, વિષ લગાવવું એ દોષ છે. મારે કોઈના દોષ જોવા નથી, મારે તો કૃપા જ કરવી છે. અને આ જ નિયમ લઈને તમારા ઘરે ઠાકોરજી બિરાજે છે. આપણે જે ડરીએ છીએ ને, દોષ થઈ જાય ને અપરાધ થઈ જાય ને દોષ થઈ જાય ને અપરાધ થઈ જાય. પ્રભુ કે બ્રહ્મ સંબંધ સમય તને કહ્યું હતું તારા દોષો સામે નહીં જોવું. આપણે ડગલે ને પગલે દરેક ઘટનાઓમાં પ્રભુનો વાંક કાઢીએ છીએ. પ્રભુએ જો આમ કરવું તું નામ કર્યું, મારે આ જોઈતું તું ના આવું અપાય. કાયમ ઠાકોરજીની ફરિયાદ કરીએ. તમે માટીનો ઘડો લેવા જાઓ, માટલું, તો માટલા પર ટકોરો મારો કે કુંભારના માથે મારો? આપણે બધા કુંભારના માથે, ભગવાનના. જો તું સાચો હોય તો પ્રભુ કે હું તો સાચો જ છું, તું ખોટો છું. ભગવાનની સત્યતાની વારે વારે પરીક્ષા કરે, એનાથી મોટો ખોટો કોણ હોય? અહીંયા અનેક પ્રકારના અર્થો કર્યા છે. ઠાકોરજી આંખ બંધ કરીને વિચાર કરે છે, આના મનમાં મારવાનો ભાવ છે, પણ આની ક્રિયા તો માં જેવી છે. આને મનના વિચાર પ્રમાણે એનું ફળ આપવું કે કર્મના પ્રમાણે એનું ફળ આપવું? અને પ્રભુ વિચાર કરે છે, હું તો ઉત્તમ વસ્તુનો ભોગતા છું, જે આનામાં ઉત્તમ હશે એનું ફળ આપીશ. કહ્યું મન અધમ છે, કર્મ ઉત્તમ છે. ધાતૃ ચિતામ તતોન્યમ. અને ભગવાને પૂતનાને માની ગતિ આપી. તો વિચાર કરો વૈષ્ણવો, મારવાનો ભાવ, દુર્ભાવ લઈને આવેલી પૂતનાને જો એ પૈપાન કરાવતી હોય, દુગ્ધપાન કરાવતી હોય, માની ગતિ આપે, તો મારા વૈષ્ણવો રોજ દૂધ ગરમ કરે, બદામ પિસ્તા કેસર નાખે, ચાંદીની કટોરીમાં ઠાકોરજીને ધરે, તો ઠાકોરજી તમને કઈ ગતિ નહીં આપે? વિચાર તો કરો. જે આ રીતે દૂધ પાય એને જો માની ગતિ આપતા હોય, તો જે પ્રેમથી ધરે એને પ્રભુ શું ના આપે? અહીંયા પૂર્વજન્મની પણ વાત કરી, બલિરાજાની દીકરી હતી ને બંને ભાવ આવ્યા એટલે ભગવાને બંને ભાવને પૂર્ણ કર્યા. યશોદાજી પાસે આવીને બેસી ગઈ પૂતના, અલગ મલકની વાતો કરવા લાગી. અને યશોદાજીને થયું કે આંખની રાણી લાગે છે, જોને મારા લાલનના યશ કેવો ફેલાયો છે ચારે તરફ, મોટા મોટા દેશની રાણીઓ પણ દર્શન કરવા આવે છે. અને કઈ ગૃહ કાર્ય યાદ આવ્યું અને લાલનને લઈને પૂતનાના ખોળામાં આપી દીધા કે લો થોડી વાર સાચો ને હમણાં કામ કરીને આવો. એટલે જ આપણે ત્યાં સેવા પ્રકારમાં એમ કહેવાય, ઠાકોરજીને ક્યારે પણ બને તો બીજાના ભરોસે છોડવા નહીં.
આપણા પ્રભુને બને તો કોશિશ કરી કોઈના ભરોસે અને કદાચ મૂકીને આવો ને તો એ રોજ ફોન કરીને પૂછું, લાલન આનંદમાં તો છે ને? નિશ્ચિંત નહીં થવું ઠાકોરજી બાબતમાં ક્યારે. પણ દાસજીની વાર્તામાં આવે છે, પ્રભુ પેલો યવન ઉપાડી ગયો તો ત્યાં અન્ન જળનો ત્યાગ કરી દીધો, જ્યાં સુધી પ્રભુ નહીં પધારે ત્યાં સુધી નહીં. અને ત્યાં ભાવ પ્રકાશમાં લખ્યું કે વૈષ્ણવે ક્યારે પણ ઠાકોરજી માટે નિશ્ચિંત નહીં બનવું. હા, હવે શાંતિ પધરાવી દીધા ને હવે આરામથી ફરાશે, એવું નિશ્ચિંત નહીં થવું. અમે ચિંતા રાખી, મારા લાલનને બરાબર ભોગ આવતો હશે કે નહીં, બરાબર દૂધ ધરતા હશે કે નહીં, બરાબર. અને ચિંતા કરશો ને અને ત્યાં કંઈ ગડબડ હશે ને તો ઠાકોરજી ચોક્કસ તમને સ્વપ્નમાં જતાવશે કે આ બરાબર પોઢાવતો નથી, આ બરાબર ભોગ ધરતો નથી. ચિંતા અવશ્ય રાખવી પ્રભુ પ્રત્યે નિશ્ચય. આપણે નહીં પેલા માજીએ 20 દિવસનો એક સાથે સામગ્રી બનાવી કે હવે શાંતિ, રોજ બબ્બે નંગ ધરીશ. ઠાકોરજી એક જ દિવસમાં બધી આરોગી ગયા, ડબ્બો ખોલી તો કે આ શું પ્રભુ રોજ થોડી થોડી ધરવી હતી. ઠાકોરજી બોલ્યા કે પછી જો નિશ્ચિંત થઈ જઈશ તો સંસારની ચિંતા કરીશ, એના કરતા મારું ટેન્શન રાખે સારું. પ્રભુની સંસારના ચિંતન કરતા પ્રભુની ચિંતા સારી. કોઈ પણ ભાવે કેન્દ્રમાં ભગવાન હોય તો એ ઉદ્ધારક જ છે, એ ચિંતા પણ ઉદ્ધારક છે, કારણ કે તમે ઠાકોરજીની ચિંતા કરી રહ્યા છો. એટલે આપણે ત્યાં વિવેક છે. યશોદાજી ગયા અને પૂતનાના ગોદમાં મળ્યા. પૂતનાને જોઈતો તો મોકો મળ્યો, પ્રભુને સ્તનપાન કરાવવા લાગી. અને પ્રભુ તો કે જે ભાવે જે કાંઈ પણ ધરે હું તો ગ્રહણ કરું છું. અને પ્રભુ પ્રાણોના આકર્ષણ કરવા લાગ્યા. સા મુંચ મુંચિતિ પ્રભાષણી, છોડ છોડ કરીને બૂમો પાડવા લાગી, વિકરાળ બની. વિપત્તિ આવે ને ત્યારે બધા પોતાના મૂળ રૂપમાં પ્રગટ થઈ જાય. અનુકૂળતામાં બધા જ સારા થઈને ફરતા હોઈએ, પણ માણસ વિપરીત સંજોગોમાં કેવો રહી શકે છે એના પરથી ખબર પડે કે ખરેખર કેવો છે. આણે સત્સંગ પચાયો છે કે નહીં, આણે જીવનમાં ઉતાર્યું છે કે નહીં. જીવનમાં જ્યારે સાવ વિપરીત સંજોગો તમને લાગે અને એવા સમયે પણ જે વિવેક સાચવી શકે ને એ જ સાચો વિવેકી વ્યક્તિ છે. વિવેકના કેટલા ગુણો બતાવ્યા મહાપ્રભુએ, નવ નવ લક્ષણો બતાવ્યા છે. અહીંયા વિકરાળ રૂપ ધર્યું, 6 કોસ લાંબી થઈ, વૃક્ષો એની પર પડ્યા, મોટો અવાજ થયો. દોડતા યશોદાજી આવ્યા, લાલનને ગોદમાં લઈ લીધા. પૂતનાનો અગ્નિ સંસ્કાર વ્રજવાસીઓએ કર્યો. પૂતના બળી તો ખરી, પણ ચંદનની સુગંધ નીકળી. પ્રભુનો સ્પર્શ થયો એ સુગંધિત થઈ જાય. વિચાર કરો, મારવાના ભાવે આવેલી પૂતનાને પણ સ્પર્શ કરવાથી ઉદ્ધાર થયો. તો રોજ ઠાકોરજીને જે ગોદમાં લઈને શૃંગાર ધરતા હોય એને ઠાકોરજી સુગંધથી ન ભરી દે, એના પર કૃપા ન કરે. તમારા ઉદ્ધારમાં કોઈ શંકા નથી, કારણ રોજ તમને પ્રભુનો સ્પર્શ મળે છે. એક વાર સ્પર્શ કર્યો તોય ઉદ્ધાર થયો, તો રોજ જે ચરણ સ્પર્શ કરે એના ઉદ્ધારમાં શું શંકા રહે?
પૂતના મળી છે. કહ્યું કે અવિદ્યાનો નાશ, પ્રભુએ કૃપા કરી પણ દ્રષ્ટિ ના આપી, સ્પર્શ આપ્યો. એટલે કહે કે પ્રભુની દ્રષ્ટિમાં તો અમૃત છે. ગોપીજનો ગોપી ગીતમાં કહે છે, ગોપિયા કહેને લગી પ્રભુ આપકી વહ દ્રષ્ટિ ઓર બાકી ચિતવન સે આપ અમારી ઓર નિહારતે હો, ત્યારે અમને એમ લાગે જાણે અમારો વધ કરી રહ્યા છે. કમલ સી અખિયાં લાલ તિહારી, તિનસો તક તક તીર ચલાવત, બેંધત છતિયા હમારી. આવી પ્રભુની દ્રષ્ટિ છે, મળવી અઘરી છે. અને પ્રભુએ કૃપા કરી દ્રષ્ટિ ના આપી. આ દ્રષ્ટિમાં તો અમૃત છે, તો તે અમર થઈ જાય. પૂતના ઉદ્ધારની સુંદર લીલાનું વર્ણન આવ્યું. આગળ અનેકવિધ પ્રકારની લીલાઓના વર્ણન આવ્યા. વ્રજવાસીઓએ ભગવદ નામ દ્વારા પ્રભુની રક્ષા થાય એ રીતે ગાયનું પૂંછ ફેરવ્યું, પૂતના કવચના પાઠ કર્યા, ઠાકોરજીની રક્ષા થાય. એટલે જ આપણે ત્યાં પુષ્ટિ ભક્તિની વિશેષતા એ છે, અહીંયા પ્રભુને રક્ષા માટે.